વડોદરા સ્માર્ટ સિટીને ખડોદરાની સાથે ભુવાનગરીથી પણ ઓળખાય છે. વડોદરા શહેર છાસવારે અનેક વિસ્તારોમાં ભૂવા પડવાની ઘટનાઓ સામે આવી છે, ત્યારે હાથીખાના રોડ ખાતે 7 ફૂટનો ભૂવો પડતા સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ તંત્ર પર આકરા પ્રહારો કર્યા. વડોદરા શહેર ચોમાસું, ઉનાળો કે શિયાળુ હોય પણ ગમે તે ઋતુમાં વડોદરામાં ભૂવો પડવાની ઘટનાઓ સામે આવતી હોય છે અને તંત્ર માત્ર હલકી ગુણવત્તાના કારણે વારંવાર ભૂવા પડતા હોય. પાલિકાના અધિકારીઓ કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપવામાં આવે, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા યોગ્ય ગુણવત્તાનું મટીરિયલ ન વાપરતા વડોદરા શહેરમાં અનેક વિસ્તારોમાં ભૂવા પડવાની ઘટનાઓ સામે આવતી હોય છે. ત્યારે વડોદરા શહેરથી હાથીખાના રોડ ખાતે વધુ એક ભૂવો પડ્યો હતો. આ ભૂવો 7 ફૂટ જેટલો પહોળો જોવા મળ્યો હતો. આ રોડ ટ્રાફિકનાથી ધમધમતો હોય, તંત્રની બેદરકારીના કારણે વારંવાર વડોદરા શહેરમાં ભૂવા પડવાની ઘટનાઓ બનતી હોય છે. ત્યારે સામાજિક કાર્યકર્તા અતુલ ગામેચીએ તંત્ર પર આકરા પ્રહાર કર્યા હતા.
વડોદરા શહેરનો આ કારેલીબાગ વિસ્તાર છે. કારેલીબાગ પાણીની ટાંકી છે. જોવા જઈએ તો બબ્બે મહિને અહીંયા ભૂવા પડે છે. હાલ અત્યારે મસ્ત મોટો અહીંયા ભૂવો પડે છે, વિશાળકાય ભૂવો છે અને આ ભૂવો જ્યાં પડ્યો છે 24 કલાકનો ધમધમતો રોડ છે. સાથે અહીંયા લારીઓ પણ અહીંયા એટલી બધી ઊભી રહે છે. સાંજે શાકભાજીવાળા પણ અહીંયા છે, પથારાવાળા પણ હોય છે અને સાંજે ટ્રાફિક જામના અહીંયા દ્રશ્યો સર્જાય છે. અને અત્યારે આ ભૂવો જ્યારે પડ્યો છે ત્યારે વડોદરા મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે, જે કોન્ટ્રાક્ટરો છે, એકને એક જગ્યાએ કેમ ભૂવો પડે છે? કારણ કે ભૂવાનું રિપેરિંગ કામ વ્યવસ્થિત થતું નથી, કરતા નથી, જેના કારણે આ ભૂવા પડી રહ્યા છે. અને અમારે કમિશનર સાહેબ, મેયર સાહેબને વિનંતી છે, જો એકને એક જગ્યાએ ભૂવા પડતા હોય તો આવા કોન્ટ્રાક્ટરો અને આવા જે સુપરવિઝન કરતા અને જે વોર્ડના અધિકારીઓ જવાબદાર હોય એની સામે પગલાં ભરવા જોઈએ. આ ભૂવો આજે મહાકાય ભૂવો છે, બાજુમાં ડ્રેનેજ લાઇન છે, વહેલી તકે પૂરવામાં નહીં આવે તો આખી લાઇન બેસી જાય તેવું દેખાઈ રહ્યું છે. તો કમિશનર સાહેબ અમારી બાબતને ધ્યાનમાં રાખીને વહેલો આ ભૂવો પૂરે, સાથે સાથે આવા અધિકારીઓને સસ્પેન્ડ કરે તેવી અમારી માંગ છે.